WebSankul ની યુટ્યુબ ચેનલ પર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચલો મામા આવી જાઓ. ઓડિયો ને વિડીયો ક્લિયર હોય તો કન્ફર્મેશન આપી દો કે સાહેબ ઓલ ઓકે છે, એટલે આપણે માહિતી આપી દઈએ તમને જીપીએસએસબી ને લઈને. જે બહેનો તૈયારી કરી રહ્યા છે ફિમેલ હેલ્થ વર્કરની, ભાઈઓ તૈયારી કરી રહ્યા છે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની, એના રિલેટેડ છે. અગાઉ આપણે આની ઇન્ફોર્મેશન આપેલી જ છે, છતાં કહેવાય ને હેલ્પલાઇનમાં પૂછાપૂછ કરતા હોય, બરાબર. તો એક સરસ મજાનો પાછો આપણે એક વિડીયો બનાવી દઈએ કે ભાઈ આના ફોર્મ ક્યારે ભરાશે, આની પરીક્ષા ક્યારે હશે અને ફોર્મ ઓકે કોણ ભરી શકશે, આ બધાની આપણે માહિતી આપવાની છે. ચલો ડન, ઓકે, જય દ્વારકાધીશ. ઓકે નિકુલભાઈ, મોસ્ટ મોસ્ટ welcome. ચલો આપણે આ બધું ઓલ ઓકે કરી નાખીએ. ચલો રેડી, ડન, ઓકે. જલ્દી જલ્દી મને કન્ફર્મેશન આપી દો. ઓકે, ગઈકાલે આપણે જીપીએસએસબી ની માહિતી આપી હતી, એમાં તલાટી કમ મંત્રી અને જુનિયર ક્લર્કની માહિતી આપી હતી, અને હવે તમને માહિતી આપવાની છે female health worker, multipurpose health વર્કરની. ચલો કોન્સ્ટેબલની અત્યારે કોઈ અપડેટ નથી ભાઈ, બરાબર. એક જ વખત કમેન્ટ કરો જીવનમાં, બરાબર. અત્યારે ખાલી અપડેટ આના રિલેટેડ આપવાની છે. કોન્સ્ટેબલની જે પતશે એના પછી આવશે, બરાબર. હજી તો ડીવીનું વેરિફિકેશન હાલે છે. ચલો ડન, ઓકે. બીજું કંઈ બી પૂછવું હોય તો પૂછી શકો છો. અત્યારે એને એડ કરી દો. ચલો ડન, ઓકે, તો રેડી. હવે મામા આગળ વધીએ. ચલો ઓડિયો ને વિડીયો ક્લિયર હોય તો કન્ફર્મેશન આપી દો કે સાહેબ બધું ઓલ ઓકે છે, પછી આપણે જીવનની અંદર આગળ વધીએ. ચલો ડન, ઓકે. એક ખાલી ટેકનિકલ ટીમને કહી દઈશ, ઓલી એક સ્ક્રીનનો વાયર વ્યવસ્થિત કરી નાખો. ચલો ડન, ઓકે, પછી જ આપણે ચાલુ કરીએ, બરાબર. 2 જ મિનિટ, એક કમેન્ટની સ્ક્રીન બરાબર વ્યવસ્થિત રીતે કરી નાખીએ, બરાબર. ચલો ડન, ઓકે, એક જ મિનિટ વેઇટ કરો. ચલો ઓકે, એક જ મિનિટ વેઇટ કરો, બરાબર, વ્યવસ્થિત રીતે થઈ જાય. ચલો ઊભા રહો મામા, બરાબર, વ્યવસ્થિત રીતે થવા દો. ચલો ડન, ઓકે, બધા આવી જાય પછી જ માહિતી આપે. એ ખાલી આ ટેકનિકલ જે આવ્યું હતું, બરાબર, જીવનની અંદર. ઓકે, જય માતાજી ઓલ ઓફ you. ચલો ઓકે, 2 જ મિનિટ વેઇટ કરો, બરાબર.
ઓકે, યોગેશભાઈને એક વખત ફોન કરીને પૂછી જો. ચલો ડન. ઓકે, 2 મિનિટ વેઇટ કરો, બરાબર? ચલો ઓકે, એક વખત કન્ફર્મેશન આપી દો, બધું ઓલ ઓકે હોય. એક આ સ્ક્રીનની કમેન્ટ નથી આવતી, એક વખત જોઈ લ્યો ને ફટાફટ. ચલો પૂછ તો કરો ત્યાં. ચલો રેડી? ઓકે, થમ આપી દો. હવે લગભગ બધું ઓલ ઓકે થઈ ગયું હશે. ચલો, તલાટીનો વિડીયો મૂકી દીધો છે મેરિટ્સ બાબતનો, એક વખત મિલનભાઈ ત્યાંથી જોઈ લેજો. ચલો ડન. ઓકે, કન્ફર્મેશન આપી દો કે બધું ઓલ ઓકે છે. ચલો ઓકે, પછી જ ચાલુ કરીએ, બરાબર? બધા આવી જાય લાઈવની અંદર. ઓકે, જય માતાજી all of you. Mega lecture ખૂબ જ ઉપયોગી બન્યા, thank you, thank you ભાઈ. ઓકે, જલ્દી, હું જલ્દીમાં જ છું ભાઈ, બરાબર? અહીંયા કંઈક દેખાવું તો જોવે ને, જલ્દી કરો જલ્દી કરો કરો, બરાબર? ચલો રેડી? ઓકે, તો આગળ વધીએ મામા, બરાબર? ચલો તો સ્ટાર્ટ કરીએ, બરાબર? Female health worker, multipurpose health worker related જેને જે પૂછવું હોય એ જીવનની અંદર પૂછજો કે ફોર્મ ક્યારે ભરાશે, પરીક્ષા ક્યારે હશે અને ફોર્મ કોણ ભરી શકશે. આ બધું બધાને ખબર હોય છતાં પૂછાપૂછ હેલ્પલાઇનમાં કરતા હોય તો એની માહિતી આપવાની છે. ચલો શરૂઆત કરતા પહેલા એક નવરાત્રી ઓફર વિશે માહિતી આપી દઉં. જો તમે WebSankul એપ્લિકેશનમાંથી કોઈ પણ કોર્સને પરચેસ કરવા માંગો છો વિથ મટીરિયલ, તો તમે 9999ની અંદર કોર્સ પરચેસ કરી શકો છો બુક સાથે.
તો બુકની જેટલી એમઆરપી છે એટલાની અંદર તમને 2 વર્ષનો કોર્સ ફ્રી આપવામાં આવે છે. તો આ મજબૂત ઓફર છે. ચાલો ડન. આ બાજુ આવો. જે સ્પેશિયલ આરોગ્યની તૈયારી કરી રહ્યા છે, female health worker, multipurpose health worker અને એસઆઈની, તો એના માટેનો સ્પેશિયલ આરોગ્યનો કોર્સ છે. રાઠોડ સાહેબના 2025ની અંદર લેટેસ્ટ રેકોર્ડ કરેલો કોર્સ છે. એક વખત જોઈ લેજો, તમને ખ્યાલ આવશે કે શું છે. બરાબર, આરોગ્યના કોર્સની અંદર 105 વિડીયો આની અંદર છે. તો મજબૂત રીતે જોજો, તમને બહુ જ હેલ્પફુલ થશે. અને 650+ વિડીયો જીએસના છે. આટલું કરી લ્યો તો તમારું કામ થઈ જશે. Female health worker, multipurpose health વર્કરને લઈને ના સાયન્સવાળા જ નહીં ભરી શકે. બરાબર, બધી માહિતી આપું છું. ચાલો ડન. ઓકે, તો શરૂઆત કરીએ. કેટલી જગ્યા આવવાની છે? ઓકે, આ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. કોમ્પિટિટિવ એક્ઝામની અંદર જે સ્ટુડન્ટો તૈયારી કરતા હોય ને, એમાં એક આ ફેક્ટર જોતા હોય છે કે ભાઈ કેટલી જગ્યા આવવાની તો તૈયારી કરી. એવું ન હોય મામા. ઓકે, ઘણા શું કરે ખબર, જગ્યા જોઈને તૈયારી કરે કે 150 છે ને વારો નહીં આવે. તો તમે કહેવાય ને આમ કોમ્પિટિટિવ એક્ઝામની અંદર જે કોન્ફિડન્સથી તૈયારી કરતા હોય એ રીતની તમે નહીં કરી શકો. ઓકે, ને માણસો 50-50 જગ્યા આવતી હોય ને એમાંય લડી લેતા હોય છે. ઓકે, અહીંયા તો ઘણી મોટી જગ્યા આવવાની, ઘણા હથિયાર જ મૂકી દે કે લ્યો 150 જગ્યા આવવાની. ઓકે, આપણો મેળ નહીં પડે. ઓકે, કોમ્પિટિટિવ એક્ઝામમાં કહેવાય ને એવા માઇકાંગલાઓ જેવું તમે કામ કરશો તો મેળ જ નહીં આવે. ઓકે, નાની નાની જગ્યામાં લડતા હોય. જીપીએસસીમાં તો એવું જ હોય, 200 જગ્યા આવતી હોય. ઓકે, એમાં બી આખું ગુજરાત લડતું હોય છે. બરાબર, તો તમે એટલું જગ્યા પાછળ ન ભાગો મામા. બરાબર, આટલી મજબૂત જગ્યા બહેનો જે તૈયારી કરી રહ્યા છે. ઓકે, થોડી ઘણી બી મજબૂત તૈયારી હોય ને લાગી જ જાય આની અંદર. બરાબર, ઓકે, 1400+ જગ્યા આવી રહી છે. ચલો, આની અંદર કોણ એલિજેબલ છે? ઓકે, કમેન્ટ કરો જોઈ કે બહેનોમાંથી કોણ એલિજેબલ છે. ઓકે, જેણે એએનએમ કરેલું હોય, બરાબર, એવા કયા બહેનો છે આની અંદર કમેન્ટ કરો જોઈ. આટલી મોટી જગ્યા કે જેમાં બધા એલિજેબલ નથી થવાના, ફક્ત બહેનો જ એલિજેબલ થવાના છે. અને 1400+ જગ્યા, હજી તો આ આંકડો છે, આ આંકડો હજી આગળ જશે ભાઈ. આ તો માગણા પત્રકનું છે, ફાઇનલ આવશે ત્યારે આના કરતાંય વધુ હશે. થોડીક બી બહેનો મહેનત કરી લે ને આમાં મેળ આવી જ જાય. પણ એટલું તમે હળવાશથી ન લેતા કે હાલો ને લાગી જ જઈશું આટલી જગ્યા, ના આવો. ઓકે, કોમ્પિટિશન બહુ છે આ ફિલ્ડમાં, એ બી તમને કહી દઉં. બરાબર, ઓકે, ઘણા બધા જે છે અત્યારે આની તૈયારી કરી રહ્યા છે.
તો એવું ન માનતા કે 1400 જગ્યા હોય, થોડું ઘણું પેપર કરીને આવશું, આપણો વારો આવી જશે. ઓકે, એવા સપના ન જોતા મામાઓ, બરાબર? ઓકે, બહેનો ખાસ ધ્યાન રાખજો, મહેનત કરવી પડશે. હા, થોડીક મહેનત હશે તો આવી જશે. બાકી તમે એમ કહો કે હું ટીકું કરીને આવી જઈશ, મેળ આવી જ જશે, ઓકે, તો તમે ખાંડ ખાવ છો, માટી ખાવ છો. ચલો ભાઈઓ, પુરુષોની વાત કરું તો જો અહીંયા 234+ જગ્યા લખીશ. ઓકે, આપણા ઘણા મિત્રો અત્યારે MPHWમાં છે, ઘણા આપણા સ્ટુડન્ટ MPHWમાં છે. એ લોકોનું એવું કે છે કે 400 કરતાં વધુ જગ્યા આવશે, એવું મારી પાસે માહિતી આવેલી છે. તો જો આ બધી માહિતી આવતી હોય તો તમારે એમ જ સમજવાનું કે સાહેબ કોઈ ઇનપુટ આવ્યું છે એના આધારે કહે છે, કોઈ એવું ઓફિશિયલ નથી આવ્યું કે 400 આવશે. બાકી માગણા પત્રકમાં આપી છે 234+ જગ્યા. ઓકે, મારી પાસે જે છે ને સંભવિત જગ્યા એ 400+ આવવાની છે. ઓકે, મારી પાસે જે માહિતી છે કે ભાઈ આની અંદર જે જગ્યાઓ આવવાની છે, તો એ જે જગ્યાઓ જે છે એ જગ્યાઓ આવવાની છે જીવનની અંદર, ઓકે, 400 ને પ્લસ આવવાની છે. તો એક આ વસ્તુ તમને અપડેટ આપી દઈએ. ઓકે, કે જે આ જગ્યા આવવાની છે, જે વારંવાર સ્ટુડન્ટ પૂછી રહ્યા છે, ઓકે, સંભવિત જગ્યા 400ની આસપાસ હશે, બરાબર? આવું આંકડો મારી પાસે આવ્યો છે, તો એ વસ્તુ તમને કહી આપું છું. ઓકે, આટલામાંય લડવાનું જ હોય, બરાબર? ઓકે, જેની પાસે ઓકે કોક આનામાંથી ગભરાઈ જાય ને કે આટલી જ જગ્યા આવવાની, એવું ન હોય ભાઈ. ઓકે, આ જગ્યા બી સારી જ કહેવાય, મોટી જ જગ્યા કહેવાય. તો 400+ જગ્યાઓ આવવાની છે. ઓકે, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની તમારે આને ટાર્ગેટ રાખવાનું. ચાલો ડન. ઓકે, એક જ જગ્યાથી મતલબ હોય 100% આકાશભાઈ. અમુક તો આ જોઈને જ હથિયાર મૂકી દે, તો એ એક્ઝામમાં તમે કોમ્પિટિટિવ એક્ઝામના ફિલ્ડમાં બહુ લોચા થઈ જશે. જગ્યા જોઈને હાથ મૂકી દેશો કે મહેનત નથી કરવી, તો આ વસ્તુ ધ્યાન રાખજો. ચલો, ફોર્મ ક્યારે ભરાશે? બંનેના જે નોટિફિકેશન આવશે ડિસેમ્બરમાં આવવાના છે. તો જો તમારી સામે ક્લિયર છે કે ભાઈ આના ફોર્મ ડિસેમ્બરમાં આવવાના જ છે, ફિમેલ હેલ્થ વર્કર અને મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરના. તો ડિસેમ્બરની અંદર ફોર્મ ભરાશે. જેવું નોટિફિકેશન આવશે એમાં ડેટ આપેલી જ હશે કે આ તારીખથી ફોર્મ ભરાવાના ચાલુ થશે. તો ડિસેમ્બરની અંદર આ બંનેના ફોર્મ ભરાશે. ચલો ડન, ત્યાંથી આગળ વધો. આ સૌથી ઇમ્પોર્ટન્ટ છે, ફોર્મ સાથે ભરાવાના છે, બેયનું એક સાથે જ આવશે, તો સ્વાભાવિક છે એની એક્ઝામ મે જૂનની આસપાસ લેવાશે. બંનેની એક્ઝામ મે જૂનની આસપાસ લેવાવાની છે.
તો અહીંથી આપણી પાસે ક્લિયર સમય મળ્યો છે. ઓકે, સમય વ્યવસ્થિત રીતનો આપણને મળ્યો છે કે ભાઈ હજુ તો આ સપ્ટેમ્બરને એ ચાલે છે, બરાબર? તો થોડાક આપણને મંથ મળ્યા છે, તો તમે પ્લાન કરી શકો છો. ઓકે, આ એક્ઝામને ક્રેક કરવા માટેનો બેસ્ટ પ્લાન છે. ઓકે, એકદમ મજબૂત પ્લાન છે કે ભાઈ આટલો સમય છે તો તમે આની અંદર જંપલાવજો. ઓકે, વ્યવસ્થિત રીતે. સાહેબ, આનું પરિણામ ક્યારે આવશે? તો આના પરિણામ જુલાઈમાં આવવાના છે, તો તમારી સામે જ છે. ઓકે, નોકરી દૂર નથી, ડિસ્ટન્સ દૂર નથી, બરાબર? જુલાઈની અંદર તમને ખ્યાલ બી આવી જશે કે આપણો વારો આવશે કે નહીં આવે. તો પરિણામની તારીખ બી આપણી પાસે છે, બરાબર? જુલાઈની અંદર પરિણામ આવશે. ચલો ડન. આટલે સુધીનું થંબ આપી દો. સિલેબસ બી બતાવું છું, બધું કહું છું. ઓકે, ધીમે ધીમે બધું આવશે, ચીલ મારો. કોણ આની અંદર એલિજિબલ થાય એની એ માહિતી આપું છું. ઓકે, આટલે સુધીનું ખ્યાલ આવી ગયું ને? ઓકે, બહેનોની 1400+ જગ્યા, ઓકે, પુરુષોની 234+ છે. સંભવિત આંકડો સંભળાઈ રહ્યો છે 400 પ્લસનો. ઓકે, ફોર્મ આવશે ડિસેમ્બરમાં, એક્ઝામ લેવાશે મે જૂનની અંદર અને પરિણામ આવશે જુલાઈની અંદર. ચાલો ડન. ઓકે, આટલે સુધીનું રેડી છે? તો ચલો ઓકે, ત્યાંથી હવે આગળ વધવાનું છે. તો જો ક્લિયર કટ અહીંથી આપણને સમય બી છે, તો મજબૂત તૈયારી કરવી પડશે. સિલેબસ ઉપર આવું છું, બરાબર? ચલો, ફિમેલ હેલ્થ વર્કરનું કોણ ફોર્મ ભરી શકશે? તો કે બહેનોએ ફોર્મ ભરવાના છે. તો બહેનોએ ધોરણ 12 પાસ કરેલું હોવું જોઈએ. એ સિવાય બીજું શું? તો કે ફિમેલ હેલ્થ વર્કરનો કોઈ બેઝિક ટ્રેનિંગ કોર્સ કરેલો હોવો જોઈએ જે સરકાર દ્વારા માન્ય હોય. સામાન્ય રીતે બહેનો આ જ કોર્સ કરતા હોય છે. કયો ભાઈ? એએનએમ નો કોર્સ, ઓક્ઝિલરી નર્સ મિડવાઇફનો કોર્સ જે સરકાર દ્વારા માન્ય છે, આ કરેલો હોવો જોઈએ, એએનએમ નો કોર્સ. અને નર્સિંગ કાઉન્સિલિંગની અંદર એમણે રજીસ્ટ્રેશન કરેલું હોવું જોઈએ. ઓકે, એ જ બહેનો આની અંદર ફોર્મ ભરી શકશે. ચલો, તો બહેનોની વાત કરી દીધી. ના, જીએનએમ નહીં, જીએનએમ નહીં, કયું ભાઈ? એએનએમ કરેલું હશે, બરાબર? ભલે ઊંચું હોય જીએનએમ, બરાબર, પણ અહીંયા જે એલિજિબલ થશે ઓક્ઝિલરી નર્સ મિડવાઇફ, એ જ આની અંદર એલિજિબલ થશે. ચલો ડન. આના રિલેટેડ કોઈને પૂછવું હોય તો પૂછી શકો. મેં પોતે એન્જિનિયરિંગ કરેલું છે, તો ઘણી બધી એવી પોસ્ટ આવતી હોય કે જે ખાલી ડિપ્લોમામાં ડિપ્લોમા એન્જિનિયરને જ એલાઉડ કરે, ભલે ડિગ્રી એન્જિનિયર પાસે વધુ નોલેજ હોય. ઓકે, તો આ એના જેવું છે. ચલો ડન. તો કોઈ કોર્સ કરેલો હોવો જોઈએ અને એ બી ફિમેલ હેલ્થ વર્કરનો, બીજો એકેય નહીં ભાઈ.
બરાબર? બીજો એકેય કોર્સ નહીં. ફિમેલ હેલ્થ વર્કરનો બેઝિક ટ્રેનિંગ કોર્સ કરેલો હોય એ જ ચાલશે. ઓકે, અહીંયા બહેનોની વાત થાય છે, બરાબર? અને જનરલી બહેનો આ જ કોર્સ કરતા હોય ભાઈ, એએનએમનો, અને નર્સિંગ કાઉન્સિલિંગની અંદર રજીસ્ટ્રેશન કરેલું હોવું જોઈએ, કારણ કે ફોર્મ ભરતી વખતે આનો નંબર નાખવાનો આવતો હોય છે. ચાલો, ડન, આગળ વધીએ. ઓકે, ભાઈઓમાં શું છે? તો ભાઈઓની વાત કરીએ. ઓકે, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની વાત કરીએ તો કે આની અંદર કોણ એલિજિબલ થઈ શકે? તો કે ભાઈઓએ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો ઓછામાં ઓછો એક વર્ષનો કોઈ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો બેઝિક કોર્સ કરેલો હોવો જોઈએ, પણ એ વસ્તુ સરકાર દ્વારા માન્ય હોવો જોઈએ. એવું નહીં કે ચીલા ચાલુ પ્રાઇવેટમાંથી, એવું નહીં. સરકાર દ્વારા માન્ય હોય એવો મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો કોર્સ કરેલો હોવો જોઈએ, અથવા તો એનો ડિપ્લોમા કોર્સ કરેલો હોવો જોઈએ. ઈ કોનો? તો કે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો ડિપ્લોમા કરેલું હોય, ઓનલી 12 પાસ નો ચાલે. ચાલો, ડન. ઓકે, કોકે સાહેબ મેં આ નથી કર્યું કે ડિપ્લોમા મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર નથી કર્યું, મેં તો સાહેબ સેનેટરી ઇન્સ્પેક્ટરનો ડિપ્લોમા કોર્સ કર્યો તોય હાલે. સેનેટરી ઇન્સ્પેક્ટર ડિપ્લોમા કર્યું હોય તોય હાલે. ઓકે સાહેબ, મેં સેનેટરી ઇન્સ્પેક્ટર ડિપ્લોમા નથી કર્યું, મેં તો હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર કર્યું છે, એનો કોર્સ કર્યો છે તોય હાલે, બરાબર? આઈટીઆઈમાંથી થતો હોય છે આ કોર્સ. તો આઈટીઆઈમાંથી હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટરનો જે કોર્સ કરેલો હોય આઈટીઆઈમાંથી, અને એ બી એક વર્ષનો ઓછામાં ઓછો હોવો જોઈએ, એ કરેલો હોય તો એ હાલે. પછી કોક કહે સાહેબ યુનિવર્સિટીમાંથી ડિપ્લોમા કર્યું હોય, હા તોય હાલે, પણ એ શેમાં કરેલું હોવું જોઈએ? તો કે ડિપ્લોમા ઓફ સેનેટરી ઇન્સ્પેક્ટર્સ કરેલું હોવું જોઈએ, અથવા તો હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર ડિપ્લોમા કરેલું હોવું જોઈએ. બસ આટલું કરેલું હોય. આ ચારમાંથી એક વસ્તુ કરેલી હોવી જોઈએ, બાકી એકેય નહીં, બરાબર? આ ચારમાં જેને લાગુ પડતું હોય. ચલો, બધા પોતપોતાની ક્વોલિફિકેશન નાખી દો. ઓકે, બધા પોતપોતાની ક્વોલિફિકેશન નાખી દો કે તમે આની અંદર શું કરેલું છે. ચલો, ડન. ઓકે, આ ચારે ચારમાંથી ફટાફટ. ઓકે, જીવનની અંદર. ચલો, ઓકે, બધા મને કહી દો આ ચારે ચારમાંથી. ઓકે, ચલો, બધા મને કહી દો મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની અંદર આ ચારમાંથી કોણે શું કરેલું છે. ચલો, ઓકે, દર્પણ ગોહિલભાઈ આઈટીઆઈ કહે છે. ચલો, આઈટીઆઈમાંથી કર્યું હોય ચાલી જાય. ઓકે, આઈટીઆઈમાંથી કરેલું હોય તો ચાલી જાય. ચલો, એસઆઈ કરેલું છે, સરસ. જો મજબૂત છે બધાય, બરાબર? ઓકે, મોસ્ટ ઓફ જે હેલ્થ રિલેટેડ તૈયારી કરતા હોય તો એમણે કરેલું છે. ડિપ્લોમા એસઆઈ કરેલું છે, ખૂબ સરસ, ખૂબ સરસ. સેનેટરી ઇન્સ્પેક્ટર ડિપ્લોમા કરેલું, મજબૂત મજબૂત.
બરાબર? મામા, આ બધામાં લાગી જજો. ઓકે, આવડી મોટી, ઓકે, 234+, સંભવિત 400+, એનાથી આગળ જશે. તો આટલી જગ્યા આવતી હોય, મેળ પડી જ જવો જોઈએ. ડિપ્લોમા કરેલું. ચલો, ડન. ઓકે, ત્યાંથી હવે આગળ વધીએ. આ ચારમાંથી એકાદું કરેલું હોવું જોઈએ. ઓકે, સરકાર માન્ય હોય એ બધું ચાલે દોસ્ત, બરાબર? બધામાંથી ચાલશે. સરકાર માન્યમાંથી જ આ બધા કોર્સ કરેલા હોવા જોઈએ. જો બધામાં લખેલું જ છે, બરાબર? એટલે કોઈ ચિંતા નહીં. ચલો, ડન. હા કરી, હા ભરી શકો હિતેનભાઈ, બરાબર? ચલો, ડન. ઓકે, આગળ વધીએ. નેક્સ્ટ આગળ વધવાનું છે. ચલો સાહેબ, સિલેબસ શું છે? આ વખતે બધી વસ્તુ અલગ છે, ધ્યાન રાખજો. અત્યારના પેપર લેવાતા હતા ફિમેલ હેલ્થ વર્કર અને મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરના. ઓકે, અત્યાર સુધીના પેપર લેવાતા હતા એ અલગ હતા અને હવે પેપર લેવાશે એ અલગ છે. ના, જીએનએમ નહીં ભરી શકે. આટલામાંથી મેં જે કીધું હોય, ઓકે, એ એટલા એલિજેબલ હોવા જોઈએ. ચલો, હવે આ બાજુ આવી જાઓ. તો કે female health worker, multipurpose health worker અત્યાર સુધી કેવું હતું ને આ વખતે કેવું હશે? પેલા 100 ગુણના જ પેપર આવતા હતા. પેલા 100 ગુણના જ પેપર આવતા હતા અને હવે જે છે ને એ 200 ગુણના પેપર આવવાના છે. તો હવે 200 ગુણના પેપર આવવાના છે. મજામાં મજામાં ભરવાડભાઈ. ચલો, હવે કેટલા માર્ક્સના પેપર આવવાના છે? 200 માર્કના પેપર આવવાના છે. કેટલા માર્ક્સના આવવાના છે? 200. એટલે હવે તમારે કન્ટેન્ટ ઉપર વધુ ફોકસ કરવું પડશે. પહેલા કન્ટેન્ટ અડધું જ પૂછતા હતા, બરાબર, 50% જ. હવે એની જગ્યાએ 100 પ્રશ્નો આવશે એમસીક્યુ વાળા. આખી એક્ઝામ એમસીક્યુ ટાઈપની જ છે. આખી એક્ઝામ એમસીક્યુ ટાઈપની જ છે, બરાબર? તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. હવે તમારે લેવલ મજબૂત કરવું પડશે મામા. આરોગ્યના 100 પ્રશ્નો આવશે. ઓકે, આ ટફેસ્ટ હોય છે, બરાબર? ધ્યાન રાખજો. માણસો આ બધાની તો તૈયારી કરીને જ આવશે. ઓકે, ફસાશે અહીંયા આવીને, કારણ કે આ તો જનરલ તૈયારી કરતા હોય ને તો એને આવડતું જ હોય, બરાબર? થોડું ઘણું જીએસ, થોડું ઘણું ગુજરાતી, થોડું ઘણું અંગ્રેજી, મેથ્સ, રિઝનિંગ, ડીઆઈ, કારણ કે આ છે ને ક્લાસ 3ની પેટર્નનું છે, બરાબર? તો આટલું 100 માર્કનું હોય તો એની તો બધા તૈયારી કરીને જ આવતા હોય. પણ જે બનશે ને ના સળંગ જ હશે 200 માર્કનું. પાર્ટ 1, પાર્ટ 2 નો હોય, બધું મિક્સમાં જ આવે ભાઈ, બરાબર? તો અહીંયાથી હું કહું ને એ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. 200 માર્કનું એક પેપર કે જેની અંદર 100 પ્રશ્નો આના જોવા મળશે. આમાંથી એ જ વ્યક્તિ એક્ઝામને ક્રેક કરશે, એ જ બહેનો ક્રેક કરશે કે જે આમાં સૌથી વધુ સ્કોર કરશે.
કારણ કે આ તો નોર્મલ કોમ્પિટિશન હશે, બધા કરીને આવતા જ હોય ભાઈ, જીએસ વાંચીને આવતા હોય, તો જે હશે ને એ આની અંદર હશે. કારણ કે પેલી વખતે કેવું હતું કે 50 પ્રશ્નો હતા. ઓકે, 50માં કેવડાવે હો, કન્ટેન્ટના 50 એમસીક્યુ સોલ્વ કરવા. ઓકે, તમને લાગે કે ના થઈ જાય, એવું નથી થતું મામા, મજબૂત તૈયારી જોશે. આ વખતે તમારે 100 એમસીક્યુ પ્રશ્નોને ઓકે ફેસ કરવાના થશે. તો આની અંદર ઓકે, આની અંદર તમારે મજબૂત રીતે મહેનત કરવી પડશે. ચલો ડન. ઓકે, બહુ જ મજબૂત. ઓકે, કેટલા લાવવા પડે એ કોઈ ન કહી શકે, પેપર ઉપર આધાર હોય. અઘરું પેપર હોય તો હોય અટકે, બહુ હેલું હોય તો 150 અટકે. એટલે એવું બધું નહીં જોવાનું ભાઈ. ઓકે, જૂના મેરિટ કોઈ કામ ન લાગે. ઘણા એનાલિસિસ કરતા હોય, આટલા અટકે આટલા અટકે, એવું ન હોય. આ પેપર જ્યારે આવે એના પછી ખબર પડે કે આનું મેરિટ કેટલાય અટકે, તો એવું કાંઈ ન હોય, બરાબર? તો આ એક વસ્તુ ધ્યાન રાખજો. એક ભાઈ કે 150 ઉપર લાવો તો મેળ પડે, એવું ન હોય દોસ્ત પવનભાઈ. ઓકે, પેપર ઉપર જીવનની અંદર આધાર હોય. ચલો ડન. તો આ મજબૂત તમને કહી દીધું. ઓકે, સિલેબસ રિલેટેડ કોઈને બી પૂછવું હોય, ઓકે, શેર કરી દેજો ભાઈ બધે, બરાબર? તમારા માટે જ આ વિડીયો બનાવ્યો છે. ઓકે, ઘણાને ખબર જ નથી હોતી કે આવી ભરતીઓ આવવાની છે. ઓકે, ગામમાં બધે શેર કરી દેજો. તમે એલિજેબલ ન હોય તો બીજાને શેર કરી દો, બરાબર? તો એટલીસ્ટ તમે જીવનની અંદર આ કામ કરી દેજો, બધે પોગાડી દેજો. ચલો ડન. ઓકે, જો જીએસની અંદર 11 પોઈન્ટ આપ્યા છે, તો આ તો એના જેવું જ છે ભાઈ, તલાટી કમ મંત્રી જુનિયર ક્લાર્ક જેવું, એની અંદર તો આ બધું આવતું જ હોય, બરાબર? તલાટી કમ મંત્રી જુનિયર ક્લાર્કનું તો ખરું જ, અને વત્તા 100 માર્કનું કન્ટેન્ટનું પેપર. ચલો ડન. ડિટેલમાં સિલેબસ નહીં આવે, ડિટેલમાં સિલેબસ નથી આવતો જીપીએસએસબી નો. ચલો ડન. તો 11 પોઈન્ટ છે જે જીએસના છે. ચલો હવે તમારે કંઈ બી પૂછવું હોય તો પૂછી શકો છો. ચલો ઓકે, તો તમે જે female health worker, multipurpose health worker એસઆઈની તૈયારી કરો છો જીપીએસએસબીની, રાઠોડ સાહેબના આરોગ્યના 105 લેક્ચર મૂક્યા છે. બસ આરોગ્યનું જે 100 માર્કનું છે ને, તમારે આટલું જ કરવાનું છે. આટલું કરી નાખો, 105 વિડીયો વ્યવસ્થિત રીતે ટાઈમ ટેબલ બનાવીને જોઈ નાખો. રોજના એક જોવાના ચાલુ કરો ને તોય થઈ જશે, તોય થઈ જશે અત્યારે, બરાબર? અને પેરેલલી જીએસ ચલાવો. ઓકે, તો એક મજબૂત પ્લાનિંગ કરો, રોજનો એક વિડીયો જોશો ને ઘૂઘરા જેવા થઈ જશો. બધા ટોપિક આવી ગયા ભાઈ જીપીએસએસબીના, 105 વિડીયો આરોગ્યના મૂક્યા છે અને રેકોર્ડેડ છે, જોવાની મજા આવશે, કોઈ ડિસ્ટર્બન્સ નહીં, એક હાથે બધા વિડીયો ખુલી જશે. ચલો ડન. તો આ જે તમને કામ લાગશે કોર્સ જીપીએસએસબીની ભરતી આવવાની છે એના માટે, અને જીએસના 650+ વિડીયો છે, જોઈએ રાખો પેરેલલી. પણ એક નિયમ કરો કે રોજનો એક વિડીયો જોઈ નાખો.
3 મહિનામાં ઓકે તમે રેડી, 3 મહિનામાં તમે રેડી થઈ જશો female health worker, multipurpose health worker અને એસઆઈ માટે. ઓકે, ચાલો ડન. ઓકે, કોઈ બી હશે એક વખત ડેમો લેક્ચર જોજો, 4-5 ડેમો લેક્ચર ફ્રી બી રાખ્યા સાહેબના, આરામથી જુઓ. અને પરફેક્ટ એક્ઝામ ઓરિએન્ટેડ કે ભાઈ જે પૂછાતું હોય એ જ, એવું નહીં કે પીએચડી કરી નાખો આરોગ્યનું. ઓકે, આપણે એક્ઝામ ક્રેક કરવાની, ક્યાંય પીએચડી કરવાની નથી, એક્ઝામને ક્રેક કરવાની કે ભાઈ આરોગ્યના દિવસો જીપીએસએસબીમાં પૂછાય છે, આરોગ્યના દિવસોના 2-3 લેક્ચર મળશે. આરોગ્યની સમિતિ પૂછાય છે તો એક લેક્ચર એનું જોવા મળશે. માતા બાળકના ફિમેલ હેલ્થ વર્કરમાં સૌથી વધુ ક્વેશ્ચન જોવા મળે છે તો 10 કરતાં બી વધુ વિડીયો તમને માતા અને બાળકના જોવા મળશે. યોજના, ઓકે, એના રિલેટેડ ક્વેશ્ચનો સૌથી વધુ પૂછાય છે તો એના લગભગ 15 કરતાં વધુ લેક્ચર તમને એના જોવા મળશે. રોગોના લોટ ઓફ ક્વેશ્ચન જોવા મળે છે તો એના સૌથી વધુ લેક્ચર જોવા મળશે. જે પૂછાય છે બાયોમેડિકલ વેસ્ટ બહુ પૂછાય છે તો એ જ રિલેટેડ તમને લેક્ચર એની અંદર જોવા મળશે. બુક નથી મામાઓ, બરાબર? ઓકે, કોર્સ અત્યારે મજબૂત રીતે કરી નાખો, એની પીડીએફ તમને મળી જશે. ચલો ડન. ક્યારે ફોર્મ ભરાશે બધું એક વખત મેં પહેલા કહી દીધું. ચલો ડન. ગૌણ સેવાના કોઈ ન્યૂઝ નથી દીપકભાઈ, અત્યારે મારી પાસે જીપીએસએસબી રિલેટેડ જે માહિતી હતી. ચલો ડન. અત્યારે મારી પાસે બે જ માહિતી હતી, બીજી નવી માહિતી આવશે. ગ્રામ સેવકનું આપણે નેક્સ્ટ વિડીયો બનાવી નાખશું, આપણા ભાઈ જ ગ્રામ સેવક છે. ચલો ડન. ઓકે, બીજું કંઈ બી તમારે પૂછવું હોય તો તમે પૂછી શકો છો. ચલો ડન. તો મજબૂત રીતે જોઈ નાખજો, એક વખત ડેમો લેક્ચર તમે જીવનની અંદર જોઈ લેજો, બરાબર? તમને અનુકૂળ આવે કે ના ભાઈ. ઓકે, 1999માં આપણને મળી જાય, 3 મહિનામાં આરામથી તમે જોઈ શકો. ઓકે સાહેબ મારે વધુ જોવે છે કારણ કે જીએસ કરવાનું થાય તો 2999માં 6 મહિના માટે આ પહેલા જ પગારની અંદર આ બધું તમારું કમ્પ્લીટ થઈ જશે. ચલો ડન. ઓકે, ચલો બીજું કંઈ બી પૂછવું હોય તો પૂછી શકો છો. ચલો ડન. ઓકે, કેટલાની તૈયારી આમ કમ્પ્લીટ થઈ ગઈ છે કે ચાલુ હોય એવા કમેન્ટ કરો. જો અત્યારથી તમને જગાડ્યા છે. ઓકે, WebSankul ઓકે રેડી છે આવનારી જીપીએસએસબી 2025-26 માટે. ઓકે, કમ્પ્લીટ રેડી છે. તલાટી કમ મંત્રી, જુનિયર ક્લાર્કમાં અત્યારથી જગાડી દીધા છે કે ભાઈ તૈયારી કરજો, સમય છે, સમયને સાચવી લ્યો. ઓકે, બાકાજીકી બોલાવી દ્યો. તમે ફોર્મ ભરવાનો ટાઈમ આવે ને ત્યાં તમે આમાંથી કેટલું રેડી કરી નાખ્યું હોય છે. ઓકે, તમારું કોન્ફિડન્સ આવશે, માણસો ફોર્મ ભરશે, પછી કોકને પૂછીએ કે આનું કાંઈ છે મટીરિયલ કોર્સ. ઓકે, પછી વૈરાદી, પછી આ ભેગું ન થાય મેથ્સ, રિઝનિંગ, અંગ્રેજી, ગુજરાતી, જીએસ.
તો અત્યારથી મામાઓ ચાલુ કરો, લડી જ લેવાનું, બરાબર? ચલો, ગ્રામ સેવકની લાઈવ બેચ, ઓકે, કંઈક હશે તો કહીશું, બરાબર? બનાસકાંઠામાં, કચ્છમાં વધારે તૈયારી કરી રહ્યા છે. ઓકે, ઓફલાઈન નથી થવાનું કિંજલ પ્રજાપતિ, અત્યારે મારા એની પાસે ન્યૂઝ નથી. ઓકે, ઓફલાઈનનું નથી. ઓકે બેન, તમે આ કોર્સ લઈ લ્યો, આમાં કાંઈ નહીં ઘટે. રાઠોડ સાહેબના 105 લેક્ચર જોઈ લ્યો, તમારું આરોગ્યનું ટેન્શન પૂરું, કે જે સૌથી વધુ 100 માર્કનું પૂછાવાનું છે, ખાલી એટલું કરી નાખો. ઓકે, વાર્તા પૂરી. ચાલો ડન. ઓકે, બીજું કંઈ બી પૂછવું હોય તો પૂછી શકો બેન, ઓફલાઈનનું નથી, બરાબર? ઓકે, અત્યારે આપણી પાસે રેકોર્ડેડ કોર્સ છે અપ ટુ ડેટ 2025નો, બરાબર? હા, PYQનું કંઈક કરશું. ચલો ડન. ઓકે, જીપીએસસીમાંથી સરસ. ચલો ડન. તો આટલે સુધીનું મામાવ રાખો, મારી તૈયારી છે, સરસ. જો મજબૂત તૈયારી છે, ગોઠવાઈ જજો, આટલી બધી જગ્યા નહીં હોય. આપણી WebSankul એપ્લિકેશન ડાઉનલોડ કરી લો પ્લે સ્ટોરમાંથી, ડેમો લેક્ચર તમે જોઈ શકો છો. ચલો ફરી એક વખત બધાને બતાવી દઉં જે નવા આવ્યા હતા. ઓકે, તો ફરી એક વખત કહી દઉં, ફિમેલ હેલ્થ વર્કરની 1400+ જગ્યા, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની 234+ જગ્યા, બરાબર? ક્યારે બધું આવવાનું છે? તો કે ડિસેમ્બરમાં નોટિફિકેશન ફોર્મ ભરાશે, એક્ઝામ મે જૂનમાં, પરિણામ જુલાઈમાં. તો આટલું ડિસ્ટન્સ દૂર છે આપણી સરકારી નોકરી કે જે આની અંદર એલિજિબલ હોય છે એના માટેનું છે. તો આ મજબૂત છે, બસ આ રીતનું છે તમારો સિલેબસ. ઓકે, 100 માર્કના ક્વેશ્ચન તમારે ટેકલ કરવાના છે. ચાલો ડન. તો આટલે સુધીનું મામાવ રાખો. બીજી જે તૈયારી કરી રહ્યા હોય તો WebSankul એપ્લિકેશનમાંથી તમે કોઈ પણ કોર્સ 9999માં ખરીદી શકો છો. તો બુકું તો આવી જ જશે, જોડે જોડે 2 વર્ષનો કોર્સ ફ્રી આપવામાં આવશે. જેટલી બુકની એમઆરપી થાય છે એ બુકની અંદર તમને 2 વર્ષનો કોર્સ આપવામાં આવે છે. ચાલો ડન. એમસી માટે સમય મળશે તો 100% કરશું. ચાલો ડન. તો આટલે સુધીનું રાખો, ફરી મળતા રહીશું. ઓકે, કોઈ નવી માહિતી સાથે જોતા રહો WebSankul. Thank you, જય હિન્દ.